પાદરાના મહુવડ ખાતે આવેલી સહયોગ હોસ્પિટલ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સહયોગ હોસ્પિટલના ડોક્ટર ધ્રુમિત ગોહિલ અને તેમની ટીમ દ્વારા ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ધ્વજવંદન સહિત મેગા મેડિકલ કેમ્પનું આયોજન સહયોગ હોસ્પિટલના પટાંગણમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર ધ્રુમિત ગોહિલ સહિત સહયોગ હોસ્પિટલના તમામ ડોક્ટર્સ અને કર્મચારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલના પટાંગણમાં વહેલી સવારે નવ કલાકે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. રાષ્ટ્રગાન સાથે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બાદમાં એક મેગા મેડિકલ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પાદરા તાલુકા શહેરની જાહેર જનતાને આરોગ્યની સેવામાં સતત ખડે પગે રહેતી સહયોગ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું, નિઃશુલ્ક દવાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દરમિયાન સહયોગ હોસ્પિટલ દ્વારા સહયોગ આરોગ્ય કાર્ડનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્ડ માત્ર સો રૂપિયામાં દર્દીઓને આપવામાં આવે છે, જેમાં દર્દીઓના એક જ પરિવારના ચાર વ્યક્તિઓનો સમાવેશ થાય છે. વર્ષ દરમિયાન આ કાર્ડ હોસ્પિટલમાં લઈ જનાર વ્યક્તિને કોઈપણ પ્રકારની ડોક્ટર્સ ફી લેવામાં આવશે નહીં. જે કાર્ડનો લાભ પણ મોટી સંખ્યામાં પાદરા શહેર અને તાલુકાની જનતાએ લીધો હતો. જ્યાં આવેલા તમામ લોકોએ સહયોગ હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો.
વાત આજે ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિન પર્વ નિમિત્તે અમે સહયોગ હોસ્પિટલ મહુવડ ખાતે હું ડૉક્ટર ધ્રુમિત ગોહિલ અને અમારી પૂરી ટીમે એક મેગા કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પમાં વિવિધ પ્રકારના દર્દીઓની અમે ફ્રીમાં ટ્રીટમેન્ટ કરવાના છીએ. અમે હું એટલે ડૉક્ટર ધ્રુમિત ગોહિલ, જે એમડી મેડિસિન અને ડાયાબિટીસ અને હૃદય રોગના નિષ્ણાંત છું, એની એના પ્રકારના પેશન્ટ્સનું અમે ડાયગ્નોસિસ અને એની ટ્રીટમેન્ટ કરીશું. જોડે જોડે ડૉક્ટર રવિ ધામેચા, જે બાળકોના ડૉક્ટર છે, એ બાળકોના નિઃશુલ્ક રીતે એમને એમની તપાસ કરશે અને એમની અમુક દવાઓ મફત આપશે. જોડે જોડે ડૉક્ટર મેઘા પ્રજાપતિ, જે ગાયનેક વિભાગ કે સ્ત્રી વિભાગના નિષ્ણાંત છે, એ સ્ત્રીઓનું મફતમાં સોનોગ્રાફી કરશે અને જોડે જોડે એમને પણ જે તકલીફો છે એની ટ્રીટમેન્ટ કરવાનો પ્રયાસ કરશે અને દવાઓ પણ મફતમાં આપશે. આની સાથે ડૉક્ટર દર્શન ગજેરા, જે સર્જન ડૉક્ટર છે, જે ઓપરેશન રિલેટેડ જે પણ પેશન્ટ્સ છે એને ફ્રીમાં તપાસ કરશે અને અમે સરળ અને સસ્તા ભાવમાં ઓપરેશનના પેકેજીસ નક્કી કરી અને એ પ્રમાણે અમે ઓપરેશનના ડિસિઝન લઈશું. આ પર્વ અમારા માટે બહુ અગત્યનો છે અને અમે મોદી સાહેબના રસ્તે હર ઘર તિરંગા અને હર હર ઘર તિરંગાનો જે અભિયાન ચાલી રહ્યો છે એનામાં અમે આગળ વધારી રહ્યા છીએ. આજે સવારે અમે સાડા નવ વાગે ધ્વજવંદન કર્યું અને અમારો પરિવારે પૂરો સહકાર આપ્યો અને અમારા જે પણ જનતા છે આ આજુબાજુના વિસ્તારની, મહુવડ ગામની, પાદરા તાલુકાની જે પણ જનતા છે, એમણે બધાએ બહુ સારી રીતે સહકાર આપ્યો છે અને ભારે સંખ્યામાં અહીંયા આવ્યા છે અને આ કેમ્પનો લાભ લેવા માટે તત્પર છે. ધન્યવાદ.
હું ડૉક્ટર રવિ ધામેચા, બાળરોગ નિષ્ણાત, પીડિયાટ્રિશિયન. સહયોગ હોસ્પિટલ હર હંમેશ લોકોની સેવા માટે તત્પર રહેતી હોય છે. આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે, પંદર ઓગસ્ટ નિમિત્તે સહયોગ હોસ્પિટલમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહેલા છે અને સેવાનો લાભ લઈ રહ્યા છે, જેનું અમને આનંદ છે.
રોજ મવડ નવાપુરા ચોકડીએ સહયોગ હોસ્પિટલમાં આ લોકોએ જે લોકોનો માટે કેમ્પ રાખ્યો છે અને એના માટે સારામાં સારું છે અને દરેકની ટ્રીટમેન્ટો સારી થાય છે, બધું ચેકિંગ સારું થાય છે અને એના માટે સારામાં સારી યોજના છે. અને આ પંદરમી ઓગસ્ટે લોકોનો લાભ મળે એ માટે આ સહયોગ હોસ્પિટલે જે વસ્તુ કરી છે એ બહુ સારામાં સારી છે અને પ્રજાયોગ છે વસ્તુ અને એ તાલુકાની જનતા માટે બહુ સારામાં સારી વસ્તુ છે. અને એમનો ડૉક્ટરોનો બી આભાર માનીએ છીએ, એમના કાર્યકરોનો બી આભાર માનીએ છીએ અને દરેક સ્ટાફનો બી આભાર માનીએ છીએ. અને જે આ કાર્ડ એ લોકોએ બહાર પાડ્યું છે, કાર્ડ સહયોગનું જે કાર્ડ બહાર પાડ્યું છે હોસ્પિટલનું, એની અંદર સો રૂપિયા ફી છે, ખાલી નોમિનલ ફી છે. અને એની અંદર તમારા આપણા કુટુંબના ચાર વ્યક્તિઓને બાર મહિના સુધી એ કાર્ડ ચાલે અને એમાં કોઈ પણ જાતની ડૉક્ટરી ફી લેવામાં આવતી નહીં. અને તમારી જે કંઈ ટ્રીટમેન્ટ થતી હોય એ ટ્રીટમેન્ટ બધી વ્યવસ્થિતના ભાવે કરે અને સારી રીતે કરે. અને અમુક ગરીબ માણસો માટે સારામાં સારી વસ્તુ છે, મધ્યમ વર્ગના માણસો માટે સારામાં સારી વસ્તુ છે. તે બદલ આ જે યોજના કાઢી એ બદલ સહયોગ આરોગ્ય મંડળના બધા જ કર્મચારીઓ, ડૉક્ટરો બધાના અભિનંદનને પાત્ર છે.